જીવદયા ગ્રુપે પારડી જીઆઈડીસી મોડર્ન પેકેજિંગ કંપનીમાંથી કર્યું સૌથી ઝેરી રસેલ વાઇપર સાપનું રેસ્ક્યુ. પારડી જીઆઈડીસી સ્થિત મોડર્ન પેકેજિંગ કંપનીમાં રાત્રિના સમયે એક સાપ દેખાવાથી કામ કરતા કર્મચારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. કર્મચારીઓએ એક સમયે સાપને અજગરના બચ્ચા તરીકે હોવાની ઓળખ કરી હતી અને સાથે નિરીક્ષણ બાદ તેની ઓળખ અત્યંત ઝેરી રસેલ વાઇપર હોવાની પણ શંકા થઈ ગઈ હતી. રસેલ વાઇપર સાપ જીવલેણ ઝેર માટે જાણીતો છે, જે ઘણીવાર માનવ જીવન માટે ખૂબ જ જોખમી સાબિત થાય છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને કંપની દ્વારા પારડીના જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. અલી અંસારીએ કંપનીમાંથી મળેલા કોલ બાદ તરત જ ત્યાં પહોંચી ગયા હતા અને તેમણે સાપની ઓળખ રસેલ વાઇપર તરીકે કરવામાં આવી હતી અને ખૂબ જ સાવચેતીપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ફોરેસ્ટ વિભાગને જાણ કરી સાપને કુદરતી વાતાવરણમાં મુક્ત કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. કંપનીના કર્મચારીઓએ સાપના રેસ્ક્યુ બાદ રાહતનો શ્વાસ લીધો હતો, કારણ કે રસેલ વાઇપરની હાજરી જીવલેણ સાબિત થઈ શકે એમ હતું. એમણે પારડી જીવદયા ગ્રુપ અને અલી અંસારીનો આભાર વ્યક્ત કર્યો હતો, જેમણે સમયસર કામગીરી કરીને બધાના જીવને સુરક્ષિત કર્યા હતા.
રોજ પારડી જીઆઈડીસી ખાતે મોડર્ન પેકેજિંગમાં એક ફોન આવતા કે અમારી કંપનીમાં સાપ છે. મેં અહીંયા આવીને જોયું તો રસલ વાઇપર, એક બેબી રસલ વાઇપર, એટલે મોટું કહેવાય, એટલે થોડુંક મોટું વાઇપર છે. તે સાચવીને અમે રેસ્ક્યુ કર્યું અને ફોરેસ્ટ ખાતામાં જાણ કરીને એને ફોરેસ્ટ એરિયામાં છોડવાની તાજવીજ ધરી છે. પારડી તાલુકા તથા પારડી શહેરમાં જ્યાં પણ સાપ નીકળે, ઝેરી બિનઝેરી સાપ નીકળે, ઝેરી બિનઝેરી સાપ નીકળે, તાત્કાલિક જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવા વિનંતી તથા કોઈપણ લોકલ એનજીઓને કોન્ટેક્ટ કરીને સાપને બચાવવા વિનંતી. સાપને મારશો નહીં. અને હું છું અલી અંસારી. Thank you very much.